જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું vishvkarma puranની katha. જે મનુષ્ય પ્રભુ કૃપાની આ લીલાનું શ્રવણ કરે છે તેને પ્રભુની માયાનો મોહ સ્પર્શી શકતો નથી અને તેના સર્વે બંધનો દૂર થાય છે. સર્વે મનોરથો સિદ્ધ થઈને અંતે મોક્ષગતિને પ્રાપ્ત કરે છે. વળી આ લીલાનું સતત પઠન કરનાર મનુષ્ય સર્વે પુરુષાર્થને પ્રાપ્ત કરે છે અને મનુષ્ય લોકમાં તથા સ્વર્ગ લોકમાં બંને સ્થળે શ્રેષ્ઠ સુખ ઉપભોગ કરે છે. પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે.
અધ્યાય 23મો, વજ્ર નિર્માણ. હે મહાજ્ઞાની, ઋષિઓ બોલ્યા, દૈત્ય વૃતાસુર મહાબળવાન અને ભયાનક હતો. એને મારવા માટે વિશ્વકર્મા ભગવાને ઇન્દ્રને વજ્ર બનાવી આપ્યું હતું. આ વજ્ર નિર્માણ માટે પ્રભુએ શું કર્યું તે અમને કહી સંભળાવો. હે ઋષિઓ, સૂતજી બોલ્યા, આ વાત શુકદેવે પૂર્વકાળે પાંડુવંશના રાજા પરીક્ષિતને કહી હતી, તે હવે તમે સાંભળો. પૂર્વકાળમાં એક નગર હતું, તેનું નામ સુરસેન હતું. તેનો રાજા ચિત્રકેતુ હતો, જે મહાબળવાન, પરાક્રમી અને પ્રતાપવાન હતો. આ નગરમાં રાજાની ભારે આણ હતી, છતાં એ ધાર્મિક વૃત્તિનો હતો અને હંમેશા પ્રભુની ભક્તિમાં લીન રહેતો હતો. બીજાના મુખેથી પ્રભુના ગુણગાન સાંભળવામાં તે ખૂબ આનંદ અનુભવતો હતો. તે ગુનેગારોને સખત સજા કરનારો હતો, પ્રજાને પુત્રની માફક રાખનારો હતો. ચિત્રકેતુ પોતે અનેક વિદ્યાનો જાણકાર હતો. રાજાને અનેક રાણીઓ હતી, પણ રાજાને શેર માટીની ખોટ હતી, અર્થાત સંતાન હતું નહીં. આથી તે રાત દિવસ ઉદાસ રહ્યા કરતો હતો. એક દિવસ તે દરબાર ભરીને બેઠો હતો. રાજકાજની વાતો થઈ રહી હતી. તેવામાં અંકિતા મહાઋષિ ત્યાં અચાનક જ આવ્યા. રાજાએ મુનિને યોગ્ય આસન આપીને પૂજા વંદના કરીને પછી સિંહાસન ઉપર બેસાડ્યા. પછી ચિત્રકેતુએ મુનિને બે હાથ જોડીને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપ તો મહાજ્ઞાની અને અંતર્યામી છો. આમ તો હું બધી રીતે સુખી છું, પરંતુ મારે પુત્ર નથી, તો પુત્ર પ્રાપ્ત કરવાનો કોઈ ઉપાય બતાવો. ચિત્રકેતુની આ વાત સાંભળીને મુનિએ રાજા પાસે વિરાટ વિશ્વકર્મા પ્રભુનો યજ્ઞ કરાવ્યો. આથી વિશ્વકર્મા દેવે પ્રસન્ન થઈને તેને એક પુત્ર આપ્યો. આથી રાજાને અપાર આનંદ થયો. પુત્રના લાલન પાલનમાં દિવસો પસાર થવા લાગ્યા. હવે બન્યું એવું કે ચિત્રકેતુને જે રાણીને પુત્ર પ્રાપ્ત થયો હતો તેના માનપાન વધી ગયા. તે રાણી રાજાને તથા સર્વે પ્રજાની માનીતી બની ગઈ. આથી રાજાની બીજી રાણીઓના દિલમાં ઈર્ષ્યાના બીજ રોપાયા. રાજપાટની ખટપટો કંઈ અજાણી નથી. બીજી રાણીઓ ભેગી થઈને રાજાના પુત્રને મારી નાખવા માટે અવનવી યોજનાઓ બનાવવા લાગી. એક દિવસ પુત્ર પારણામાં સૂતો હતો, ત્યારે કોઈ જુએ નહીં એ રીતે તેને ઝેર આપી દીધું અને પળવારમાં બાળક મરણ પામ્યો.
રાજા રાણીને આથી અપાર વેદનાની લાગણી છવાઈ ગઈ અને બંને છાતી ફાટ રુદન કરવા લાગ્યા. સઘળા રાજ્યમાં શોક છવાઈ ગયો. થોડા દિવસો જતા પુત્રના શોકથી મુક્ત થતા રાજાએ અંગીરા મુનિને આમંત્રણ આપીને બોલાવ્યા અને અંગીરા મુનિએ રાજાને હૈયાધારણ આપતા કહ્યું, હે રાજા, મરણ પામેલાનો શોક કરવો વ્યર્થ છે, કેમ કે પોતપોતાના કર્મબંધનોને કારણે જ જીવ માત્રનો જન્મ થાય છે. તે બીજા સાથે સંબંધોથી સંકળાય છે. પોતાના કર્મનો ક્ષય થતાં જ ફરી તે બંધનોથી મુક્ત થઈને અન્ય સ્થળે અન્ય પ્રાણીઓ સાથે અન્ય સંબંધથી જોડાય છે. સાચી વાત તો એ છે કે જીવ પોતાના કરેલા કર્મોના બંધનનું ફળ ભોગવવા અને બીજી લેવડ દેવડનો હિસાબ પૂરો કરવા અથવા તો એકથી બીજી યોનિમાં, બીજીથી ત્રીજી યોનિમાં, આમથી આમ ભટકતો રહે છે. એક જન્મે પશુ પક્ષી તો બીજા જન્મે મનુષ્યનો, વળી ત્રીજા જન્મે વૃક્ષ, વેલી કે પ્રાણીની યોનિમાં ફર્યા જ કરે છે. માટે આ સઘળા સંબંધ તો દેહના છે. એક જન્મમાં દેહનો નાશ થતા તે સંબંધ પણ નાશ પામે છે. આત્મા તો શાશ્વત છે અને અવિકારી છે, તેનો કદી નાશ થતો નથી. આત્માને શસ્ત્રોથી છેદી શકાતો નથી અને પાણીથી ભીંજાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી. આત્મા તો પ્રભુમય છે, જીવ એ જ શિવ છે. એવું માનનારા જ જન્મ મરણના બંધનોથી છૂટીને વિશ્વકર્માના પરમધામરૂપી મોક્ષની પ્રાપ્તિ કરે છે. માટે હે રાજન, તમે શોકનો ત્યાગ કરી પ્રભુ ભક્તિમાં લીન બની જાઓ. આથી ચિત્રકેતુ રાજાએ અંગીરા મુનિને કહ્યું કે હે મહામુનિ, આપના ઉપદેશથી મારી આંખો ઉઘડી ગઈ છે. હવે સંસાર મને અસાર લાગવા માંડ્યો છે. હવે મારું આયુષ્ય સાર્થક થાય તેવા કોઈ ઉપાય બતાવવાની કૃપા કરો. આથી અંગીરા મુનિએ તેને વિશ્વકર્મા પ્રભુમાં લીન થઈ આરાધના ભક્તિ કરવાનો ઉપદેશ આપ્યો અને પોતાના આશ્રમે ચાલ્યા ગયા. ચિત્રકેતુ રાજાએ રાજપાટનો ત્યાગ કર્યો, વહાલી રાણીઓ તથા રાજાના સુખ વૈભવનો ત્યાગ કર્યો. સાપ પોતાની કાંસળી ઉતારી નાખે તેમ ચિત્રકેતુએ સંસારનો ત્યાગ કર્યો અને ઘોર જંગલમાં ગુપ્ત સ્થળે ચાલ્યો ગયો. પોતે ક્યાં જાય છે તે કોઈને જણાવ્યું નહીં. જંગલમાં જઈને વિશ્વકર્મા પ્રભુમાં ચિત્તને એકાગ્ર કરીને અષ્ટાક્ષર મંત્રનો જાપ કરવા લાગ્યો. તે વનમાં ફળફળાદીનો આહાર કરતો હતો. અંતરમાં વિશ્વકર્મા પ્રભુની મૂર્તિ સ્થાપીને એક ચિત્તે આરાધના કરતો હતો. આમ તપ કરતા ચિત્રકેતુને વર્ષો વીતી ગયા. ભગવાન તેને પોતાનામાં લીન થઈ ગયેલા જાણીને તેના ઉપર કૃપા કરવા માટે મહર્ષિ નારદજીને તેની પાસે મોકલ્યા. નારદજીને જોતા જ રાજા પોતાના આસન ઉપરથી ઊભા થઈને દંડવત પ્રણામ કરીને કહેવા લાગ્યા કે હે નારદજી, આપના આગમનથી મારી ઝૂંપડી પાવન થઈ ગઈ છે. આપના પગલા મારી ઝૂંપડીમાં પડ્યા તે મારું અહોભાગ્ય છે. હે મહર્ષિ, આજ સુધી હું પ્રભુ ભક્તિમાં લીન હતો. હવે પ્રભુ પ્રગટ થાય તેવું મને કંઈક બતાવો.
હે ચિત્રકેતુ, નારદજી બોલ્યા, તમારા ભક્તિભાવ, આરાધના અને પૂજન અર્ચનથી વિશ્વકર્મા પ્રભુ અતિ પ્રસન્ન થયા છે. એમની આજ્ઞાથી જ હું અહીં આવ્યો છું. હવે વિશ્વકર્મા પ્રભુ તમને દર્શન આપે તેવી મહાવિદ્યાનો હું તમને ઉપદેશ આપું છું. એ ઉપદેશથી તમે પ્રભુના રહસ્યને સમજી શકશો. હે ચિત્રકેતુ, ઓમકાર પ્રણવ સ્વરૂપ એવા વાસુદેવ, શિવ, બ્રહ્મા, વિષ્ણુ, પ્રદ્યુમન આદિ વિવિધ રૂપોને ધારણ કરનારા એ પ્રભુનું હું લીન બનીને ધ્યાન કરું છું. હું આપને શરણે આવ્યો છું. સાચા હૃદય અંતરથી તમને પ્રણામ કરું છું. હે દેવેશ્વર, આપે જે આત્મા આનંદનો આશ્રય કર્યો છે તે થકી રાગ, દ્વેષ વગેરે સઘળા માયાના બંધનોથી આપ તો પર રહેલા છો. આપે સર્વે ઇન્દ્રિયોનો નિગ્રહ કર્યો છે. આપ સકલ જગતનું સંચાલન અને નિયંત્રણ કરો છો. એવા હે પ્રભુ, આપના પવિત્ર ચરણમાં અમે અમારું મસ્તક ઝુકાવીએ છીએ. દરેક જગ્યાએ અવકાશ છે તેમ પ્રત્યેક સ્થળે તે જ વિચરણ કરે છે. તે જ રીતે સર્વત્ર વ્યાપ્ત રહીને સર્વત્ર સંચરનાર છતાંય તેમની ગતિને કોઈ પામી શકતું નથી તેવા અગમ્ય છતાં અગાધ મહિમાવંત અને પોતે સાકાર છતાં આકાર વિહીન છતાં અનેક આશયોને ધારણ કરનાર તેઓ માનવીઓ પોતાના નેત્રોથી જેમને કોઈ જાણી કે સમજી શકતા નથી તેવા પ્રભુના આત્મને વારંવાર નમસ્કાર હો. હે ચિત્રકેતુ રાજન, નારદજી બોલ્યા, મેં તમને દયાળુ પ્રભુની મહાવિદ્યાનો ઉપર મુજબ ઉપદેશ આપ્યો છે. તેનું તું નિરંતર રટણ કરતો રહેજે તો ભગવાનની તન્મયતા અનુભવાશે. તને ટૂંક જ સમયમાં પ્રભુના સ્વરૂપનું જ્ઞાન થશે અને ભગવાનના દર્શન થશે. ચંદ્રકેતુ રાજાને નારદજી આ ઉપદેશ આપીને અંતર ધ્યાન થયા. ત્યાર પછી ચંદ્રકેતુ અત્યંત ભક્તિભાવપૂર્વક નારદજીના ઉપદેશ મુજબ મહાવિદ્યાનું સતત સ્મરણ રટણ કરવા લાગ્યો. એ વિદ્યાના પ્રભાવથી પ્રભુએ અંતે તેને વિદ્યાધરની પદવી ભેટ આપી તમામ વિદ્યાધરો અને ગંધર્વોનો અધિપતિ બનાવ્યો. પ્રભુએ સ્વયં પ્રગટ થઈને દર્શન આપ્યા. શ્રી પ્રભુએ ચંદ્રકેતુને કહ્યું કે હે ચંદ્રકેતુ, અગર તું નિત્ય આ પ્રમાણે મારામાં મન દ્રઢ કરીને મારું સ્મરણ કરીશ તો ત્વરિત મારું પદ મેળવશે. આટલું કહીને પ્રભુ અદૃશ્ય થઈ ગયા. ત્યાર પછી વિદ્યાધરની પદવી પ્રાપ્ત કરીને ચિત્રકેતુ રાજા આકાશમાં અનેક ગંધર્વોની સ્ત્રીઓ તથા અપ્સરાઓ સાથે વિચરણ કરવા લાગ્યો. ઉત્તમ ક્રીડાઓ કરતા તે સતત ભગવાનના ગુણગાન કરતો રહ્યો. એકવાર વિદ્યાધર ચિત્રકેતુ આકાશગામી થઈને ભગવાન શિવના કૈલાસ ધામમાં આવ્યો. તેણે કૈલાસમાં કંઈક વિચિત્રતા અનુભવતા તે પોતાનાથી સહન થઈ નહીં શકવાથી તેણે પ્રભુ શિવને બોધ વચનો કહેવાની ધૃષ્ટતા કરી.
છતાંય ભોળા શિવ તો તે વચનો સાંભળીને માત્ર મરક મરક હસ્યા. પછી માતા પાર્વતીથી ચિત્રકેતુની ધૃષ્ટતા સહન થઈ નહીં, તેથી તેમણે ચિત્રકેતુને શાપ આપતા કહ્યું કે હે દુષ્ટ ચિત્રકેતુ, તારા મગજમાં એવો કોઈ ફાકો આવી ગયો છે કે તું જાણે છે કે તું એક જ સૌથી મોટો છે. તું અભિમાની થઈ ગયો હોવાથી હવે તને શિક્ષા કરવી જ જોઈએ. માટે હું તને શાપ આપું છું કે મહર્ષિઓએ નિર્દેશેલી અસુર યોનિમાં તારો જન્મ થાવો. ચિત્રકેતુએ માતા પાર્વતીના શાપને મૂંગે મોઢે સાંભળી લીધો અને શિવ શક્તિને પ્રણામ કરીને ચાલતો થયો. તેણે ધાર્યું હોત તો તે સામે શાપ આપવાનું સામર્થ્ય ધરાવતો હતો, પણ પ્રભુનો પરમ ભક્ત હોવાથી તેનું હૃદય એટલું બધું નિર્મળ હતું કે તે કંઈ પણ બોલ્યા વિના ત્યાંથી ચાલ્યો ગયો. હે મહાજ્ઞાની સૂતજી, ઋષિઓ બોલ્યા, ચિત્રકેતુને દૈત્યપણું પ્રાપ્ત થયું કે નહીં અને દૈત્યપણું મળ્યું તો તે ક્યારે મળ્યું અને કયા કુળવંશમાં જન્મ્યો વગેરે અમને જણાવો. હે મહર્ષિઓ, સૂતજી બોલ્યા, ચંદ્રકેતુ શાપ પ્રાપ્ત કરીને શાપ ભોગવવાના યોગ્ય સમયની રાહ જોવા લાગ્યો. હિમાલયની એક વિરાન ગુફામાં પ્રભુનામ સ્મરણ કરવાને બેસી ગયો અને પ્રભુને વિનવણી કરતો કે હે પ્રભુ, માતા પાર્વતીએ આપેલા શાપને ભોગવવાની મને શક્તિ આપો. આ સૂર્યોનીમાં મારો જન્મ ભલે થાય, પણ હે પ્રભુ, મારું મન સદાય તારામાં જ લીન રહેવું જોઈએ. હવે એકવાર બન્યું એવું કે દેવોએ પોતાના પુરોહિત બૃહસ્પતિનું અતિ ભારે અપમાન કર્યું. પરિણામે પુરોહિત બૃહસ્પતિ દેવોનો ત્યાગ કરીને ચાલ્યા ગયા. હવે દેવો પુરોહિત વિનાના થયા હોવાથી દૈત્યો તેમને હેરાન પરેશાન કરવા લાગ્યા. ત્યાર પછી દેવોએ અદિતિના પુત્ર ત્વષ્ટા અને તેનો પુત્ર વિશ્વરૂપને પોતાના પુરોહિત તરીકે સ્થાપ્યો. વિશ્વરૂપ જ્ઞાન અને વિદ્યાનો ભંડાર હતા. તેમણે દેવોને દૈત્યોના ત્રાસમાંથી મુક્ત કર્યા. અદિતિ પુત્ર ત્વષ્ટા દૈત્યની કન્યા રચનાને પરણ્યો હતો. તેનાથી તેને વિશ્વરૂપ પુત્ર રૂપે મળ્યો હતો. આથી અસુર કન્યાથી પેદા થયેલ વિશ્વરૂપનો દેવોને ભરોસો નહીં હોવાથી તેમણે વિશ્વરૂપને મારી નાખ્યો. આથી તેના વિના ત્વષ્ટા અતિશય ક્રોધિત થયા. વિશ્વરૂપને મારનાર દેવોના રાજા ઇન્દ્રનો નાશ કરવા માટે ત્વષ્ટાએ દક્ષિણા યજ્ઞમાં યજ્ઞ હોમ કર્યો. હોમ કરતા તે બોલ્યો કે હે ઇન્દ્ર શત્રુ, તું શત્રુનો ત્વરિત નાશ કરવાને તત્પર થઈને તેનો નાશ કરે. ત્યારે એ અગ્નિમાંથી વિચિત્ર દેખાવવાળો મહાભયાનક અને કદરૂપો પુરુષ પેદા થયો. આ પુરુષ એ જ રાજા ચંદ્રકેતુ કે જેને માતા પાર્વતીએ શાપ આપ્યો હતો. ત્વષ્ટા રચનાથી જન્મેલો ચંદ્રકેતુ એકદમથી મોટો થવા લાગ્યો, જેનો દેહ કાળા પર્વત સમાન હતો. તે શરીરથી તેણે સઘળી દિશાઓ રૂંધવા માંડી. તે જાણે ત્રિલોકનો નાશ કરવા ઈચ્છતો હોય તેમ પોતાના હાથમાં ચળકતું ત્રિશૂળ ચારે તરફ ઘુમાવવા લાગ્યો અને સૌ કોઈનો નાશ કરવા લાગ્યો. એ ત્વષ્ટાનો પુત્ર વૃત્રાસુર નામે જાણીતો થયો.
જાણે કે ત્રિલોકનો નાશ કરવાને તૈયાર થયેલા વૃત્રાસુરે જ્યાં ત્યાં સંહાર લીલા આચરી. જે કોઈ સામે આવે તેનો જીવ લેતો. તેનું ત્રિશૂળ કાળું કેર વર્તાતું હતું. દેવો સુદ્ધા વૃત્રાસુરના ભયાનક ત્રાસથી ત્રાહિમામ પુકારવા લાગ્યા અને દેવો હથિયારો ધારણ કરીને વૃત્રાસુર સામે યુદ્ધે ચડ્યા. પણ આ તો દૈત્ય હતો, તે દેવોના આયુધો મોં ખુલીને ગળી જતો હતો. આથી દેવો થાકી હારીને પ્રભુ વિશ્વકર્માનું સ્તુતિગાન કરવા લાગ્યા. અંતે પ્રભુ પ્રસન્ન થઈને પ્રગટ થયા અને કહ્યું કે હે દેવો, ત્વષ્ટાના મંત્ર પ્રભાવથી ઉત્પન્ન થયેલા અસુર અતિશય ભયંકર અને વિનાશકારી છે. તેને મારવા માટે હું તમને શસ્ત્ર તૈયાર કરું છું, માટે ત્યાં સુધી થોડી ધીરજ ધરો. વળી તમે પણ નારાયણ કવચરૂપી મહાવિદ્યાથી રક્ષિત છો. આથી વૃત્રાસુર તમારો વાળ પણ વાંકો કરી શકશે નહીં. માટે તેનો વધ કરવા માટે હથિયાર તૈયાર થાય ત્યાં સુધી ધૈર્ય રાખો. આમ કહીને વિશ્વકર્મા પ્રભુ દૈત્યનો નાશ કેવી રીતે કરવો તે બાબતમાં વિચાર કરવા લાગ્યા. ઉપાય મળી જતા વિશ્વકર્મા પ્રભુએ દેવોને દધીચી મહામુનિના આશ્રમે મોકલ્યા. ત્યાં આવીને તપમાં લીન બનેલા મુનિને દેવોએ વૃત્રાસુરની ભયાનક ત્રાસની વાત કહી અને આ ભયાનક દૈત્યને મારવા માટે દેવોએ મહામુનિ દધીચીના હાડકાની માંગણી કરી હતી. દેવોની પ્રાર્થનાથી પ્રસન્ન થઈને મહર્ષિએ હાડકા આપવાની હા પાડી. પછી મહામુનિએ વિશ્વકર્મા પ્રભુના તપમાં લીન થઈને પોતાના દેહનો ત્યાગ કર્યો. પછી તેમના શરીરમાંથી હાડકા કાઢીને તેમનો અગ્નિદાહ આપવામાં આવ્યો. હાડકા લઈને દેવો પ્રભુ વિશ્વકર્મા પાસે આવ્યા. પ્રભુએ એ જ હાડકામાંથી વજ્ર નામે 1000 દાંતાવાળું ઉત્તમ આયુધ બનાવીને પ્રભુએ ઇન્દ્રને આપ્યું હતું. પ્રભુની આજ્ઞા પ્રાપ્ત થતા જ ઇન્દ્રએ હથિયારો લઈને વૃત્રાસુર સામે યુદ્ધે ચડ્યો. અસંખ્ય દૈત્યોનો વિનાશ કરીને વજ્ર હાથમાં ધારણ કરીને ઇન્દ્ર વૃત્રાસુર પાસે આવ્યો, પણ વૃત્રાસુર ઇન્દ્રને હથિયાર સાથે ગળી ગયો. પણ ત્યાં જ એક ચમત્કાર થયો. વૃત્રાસુરનું પેટ ફાડીને ઇન્દ્ર બહાર આવ્યો. પછી વૃત્રાસુરનું વજ્રથી મસ્તક ઉડાડી દીધું હતું. વૃત્રાસુરનો વધ થતા જ દેવોએ હાશકારો અનુભવ્યો. વૃત્રાસુર પણ પ્રભુનો પરમ ભક્ત હોવાથી તે પરબ્રહ્મ પરમાત્મામાં લીન થઈ ગયો. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં 23મો અધ્યાય સમાપ્ત. જય શ્રી વિશ્વકર્મા દાદા.